હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ચણાની દાળ અને ચોખાના લોટમાંથી બનતા એકદમ નવા હેલ્ધી નાસ્તાની રેસીપી. તો આ નાસ્તો ઘરમાં રહેલી ઓછી સામગ્રીમાંથી ફક્ત બે મોટી ચમચી તેલમાં બનાવીશું, જેનાથી જે લોકો હેલ્થ કોન્શિયસ હોય અથવા જે લોકો ડાયટ કરતા હોય એમના માટે આ બેસ્ટ રેસીપી છે. રેસીપીનું કોઈ સ્ટેપ છૂટી ના જાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જોજો. રેસીપી સારી લાગે તો અને લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. ચણાની દાળ અને ચોખાના લોટમાંથી બનતો આ નવો નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં આપણે દાળને પલાળવા માટેની પ્રોસેસ કરવાની છે, જેના માટે મેં સો ગ્રામ જેટલી ચણાની દાળ લીધી છે, જેને મિક્સિંગ બાઉલમાં લઈશું. સાથે તેમાં ગરમ હુંફાળું પાણી એડ કરીશું. અત્યારે હું ત્રણ કલાક માટે પાણીમાં પલાળું છું એટલે ગરમ હુંફાળું પાણી લીધું છે. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે આખી રાત માટે આને પાણીમાં પલાળીને રાખી શકો છો. હવે ત્રણ કલાક જેટલો સમય થઈ ગયો છે. તમે જોઈ શકો છો દાળ સરસ પલળી ગઈ છે અને એનો દાણો ફૂલી ગયો છે. તમે જોઈ શકો છો સરળતાથી તૂટી જાય છે. તો આ દાળનું બધું પાણી નિતારી લેવાનું છે અને દાળને આપણે મિક્સર જારમાં લઈ લેવાની છે. તો બધી દાળને મિક્સર જારમાં ઉમેર્યા બાદ દસથી બાર કળી લસણની ઉમેરીશું, સાથે બે ઇંચ આદુના ટુકડાને આ રીતે સમારીને ઉમેરીશું અને દસથી બાર જેટલા તીખા મરચાંને ઉમેરીશું. હવે પાણી ઉમેર્યા વિના પલ્સ મોડ પર આનું એકદમ કરકરું મિશ્રણ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો અત્યારે પાણી ઉમેર્યા વિના મેં આ રીતે એકદમ કરકરું એવું મિશ્રણ તૈયાર કર્યું છે. આ મિશ્રણ તૈયાર કરતી વખતે એક પણ ટીપું પાણીનો ઉપયોગ નથી કરવાનો. તૈયાર થયેલા મિશ્રણને આપણે મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે મિશ્રણને મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કર્યા બાદ તેમાં આગળ બધા મસાલા કરીશું, જેમાં સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, એક ચમચી હળદર પાવડર લઈશું, અડધી ચમચી જેટલો તીખું લાલ મરચું પાવડર લઈશું અને બે મોટી ચમચી સમારેલા લીલા ધાણા ઉમેરીશું. હવે સ્પૂનની મદદથી બધી વસ્તુને સરખી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો અત્યારે મેં આ રીતનું એકદમ ઘટ એવું મિશ્રણ તૈયાર કર્યું છે. તો આ મિશ્રણ આટલું ઘટ હોવું જોઈએ. હવે તૈયાર થયેલા આ મિશ્રણને આપણે ઢાંકીને એક તરફ રાખીશું અને રેસીપીમાં આગળની પ્રોસેસ જોઈશું, જેના માટે એક કઢાઈની અંદર એક કપ પાણી ઉમેરીશું. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને ત્યારબાદ તેની અંદર એક મોટી ચમચી તેલ ઉમેરીશું. હવે પાણીને આપણે ઉકળવા દેવાનું છે. પાણી આ રીતે ઉકળવાનું શરૂ થાય એટલે આપણે એક કપ ચોખાનો લોટ લેવાનો છે અને વેલણની મદદથી આ રીતે સરખું મિક્સ કરતા જવાનું છે અને લોટને પાણીમાં મિક્સ કરી લેવાનું છે. આ સમયે ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને તમે જોઈ શકો છો મીડિયમ ફ્લેમ પર મેં બધો લોટ પાણી સાથે મિક્સ કર્યો છે. હવે કડાઈને લીડથી ઢાંકી દઈશું અને પાંચ મિનિટ માટે તેને સીજવા દઈશું. પાંચ મિનિટ પછી બધા લોટને આપણે એક મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો આ મિશ્રણ અત્યારે ખૂબ જ ગરમ છે, હાથ અડાડી શકાય તેટલું ઠંડુ થવા દઈએ. હાથ અડાડી શકાય તેટલું ઠંડુ થયા બાદ આપણે હાથની મદદથી આ રીતે તેને મસળતા જઈશું અને આનો લોટ બાંધી લઈશું. તો લોટ બાંધતી વખતે થોડા પાણીની જરૂર પડે તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને એકદમ સોફ્ટ એવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો મારે લગભગ એકથી બે ટેબલ સ્પૂન પાણીની જરૂર પડેલી છે અને આ રીતે મેં લોટ બાંધીને તૈયાર કર્યો છે. હવે આપણે થોડું તેલ લઈશું અને તેનાથી લોટને કેળવી લઈશું. તો તેલ ઉમેર્યા બાદ આ રીતે આપણે લોટને સ્મૂથ કરી લેવાનું છે. તો અત્યારે તમે જોઈ શકો છો મેં આ રીતે એકદમ સોફ્ટ એવો લોટ બાંધ્યો છે. તો આ રીતની કન્સિસ્ટન્સીનો લોટ બાંધવાનો છે.
તૈયાર થયેલા લોટમાંથી આપણે એક સરખી સાઇઝના ચાર લુવા તૈયાર કરી લઈશું. તો લોટને મસળતા જઈ આ રીતે લુવો તૈયાર કરીશું. તો તમે જોઈ શકો છો અત્યારે મેં આ રીતે મોટી સાઇઝના ચાર લુવા તૈયાર કર્યા છે. હવે તૈયાર થયેલા લુવાને વણીને આપણે તેમાંથી નાની સાઇઝની પૂરી તૈયાર કરવાની છે. તો તેના માટે આપણે ચોખાના લોટનું અટામણ લઈશું અને એક લુવાને આ રીતે ચોખાના લોટમાં રોલ કરી લઈશું. હવે વેલણની મદદથી આને આપણે વણી લઈશું. તો વણતી વખતે તમે જોઈ શકો છો ચોખાનો લોટ છે એટલે તેની સાઈડો આ રીતે ક્રેક થશે, પણ આ રીતે આપણે તેને ભેગું કરતા જઈશું અને તેની એક મોટી રોટલી વણી લઈશું. તો રોટલી અનઇવન શેપમાં જ વણવાની છે, કારણ કે આપણે આને પાછળથી કટ કરવાની છે. તો આ રીતે આપણે તેને એકદમ સરસ વણી લઈશું. તો આ રીતે વણાઈ જાય ત્યારબાદ આપણે આ રીતે કટર લેવાનું છે અને કટરની મદદથી આ રીતે એક પૂરી તૈયાર કરી લેવાની. તો તમે જોઈ શકો છો અત્યારે મેં આ સાઇઝની એક પૂરી તૈયાર કરી છે. હવે સેમ પ્રોસેસને ફોલો કરી આપણે બાકીની બધી પૂરીને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો મેં સેમ પ્રોસેસને ફોલો કરી બાકીની બધી પૂરી તૈયાર કરી છે અને પૂરીની થિકનેસ આ રીતે બે એમએમની હોવી જોઈએ. હવે ચોખાના લોટમાંથી આ રીતે બધી પૂરીઓ તૈયાર કર્યા બાદ આપણે એક પૂરી લેવાની છે અને તેની પર બનાવેલું સ્ટફિંગ આ રીતે એડ કરવાનું છે અને એક મોટી ચમચી જેટલું સ્ટફિંગ આ રીતે આપણે પૂરી પર સ્પ્રેડ કરી દઈશું. અહીંયા તેને ઇવનલી આપણે સ્પ્રેડ કરીશું અને હવે આપણે બીજી પૂરી લેવાની છે અને તેનાથી આ રીતે આને કવર કરી લેવાનું છે અને સરખું તેને દબાવી આ રીતે આપણે નાસ્તો તૈયાર કરીશું. તો તમે જોઈ શકો છો આપણે એક સરખું આમાં સ્ટફિંગ ભર્યું છે અને ખૂબ જ સરસ એવું સ્ટફિંગ પણ નાસ્તામાં દેખાઈ રહ્યું છે. સેમ પ્રોસેસને ફોલો કરી બાકીનો બધો નાસ્તો તૈયાર કરીશું. તો તમે જોઈ શકો છો અત્યારે મેં સેમ પ્રોસેસને ફોલો કરી બાકીનો બધો નાસ્તો તૈયાર કર્યો છે. તો ફ્રેન્ડ્સ, હવે તૈયાર થયેલા આ નાસ્તાને આપણે સ્ટીમ કૂક કરવાનો છે. તો ચલો તેના માટેની પ્રોસેસ જોઈએ. તો નાસ્તાને સ્ટીમ કૂક કરવા માટે અગાઉથી મેં સ્ટીમરને પ્રીહીટ કરવા માટે રાખ્યું હતું. તમે જોઈ શકો છો જે સ્ટીમરની પ્લેટ છે તેને મેં પહેલેથી તેલથી ગ્રીસ કરીને રાખી છે. હવે એક વાતમાં જેટલો સમય તેટલો નાસ્તો ઉમેરી દઈશું અને આ સ્ટીમરને ઢાંકી ગેસની હાઈ ફ્લેમ પર દસથી બાર મિનિટ માટે સ્ટીમ કૂક કરી લઈશું. હવે દસથી બાર મિનિટ પછી આપણે સ્ટીમરનું ઢાંકણ ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો નાસ્તો સ્ટીમ કૂક થઈ ગયો છે. છતાં ચપ્પુ નાખીને ચેક કરી જોઈશું. ચપ્પુ જોઈ શકો છો એકદમ ક્લીન આવે છે, મીન્સ કે આપણો નાસ્તો સ્ટીમ કૂક થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ નાસ્તાને ઠંડો કરી લઈશું. તો મેં બે બેચીસમાં આ નાસ્તાને સ્ટીમ કૂક કર્યો છે. તૈયાર થયેલા આ નાસ્તાને આપણે ચાર ટુકડામાં કટ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવું આપણે આમાં સ્ટફિંગ પણ ભર્યું છે અને નાસ્તો પરફેક્ટ સ્ટીમ કૂક થયો છે. હવે આ જ પ્રોસેસથી આપણે બાકીના બધા નાસ્તાને કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો મેં બધા નાસ્તાને આ રીતે ચાર ટુકડામાં કટ કરી લીધો છે. આ નાસ્તાને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે તેને વઘારવાનો છે. તો તેના માટે એક કઢાઈની અંદર એક મોટી ચમચી તેલ ગરમ કરીશું, તેમાં એક ચમચી રાઈ ઉમેરી તેને ફૂટવા દઈશું. રાઈ ફૂટી જાય ત્યારબાદ તેમાં બે ડાળખી જેટલા મીઠી લીમડીના પાન ઉમેરીશું અને સાથે આપણે તેમાં ઉમેરીશું એક મોટી ચમચી સફેદ તલ અને સાથે ચાર આ રીતે એકદમ તાજા સમારેલા લાલ મરચાં ઉમેરીશું. હવે વઘારને સરખો મિક્સ કર્યા બાદ આપણે જે નાસ્તો કટ કરીને રાખ્યો તો તેને આમાં ઉમેરીશું અને ગેસની એકદમ સ્લો ફ્લેમ પર નાસ્તાને વઘાર સાથે મિક્સ કરી લઈશું. તો આ નાસ્તાને રાઈ અને તલમાં વઘારવાથી તેનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. પણ જો તમે હેલ્થ કોન્શિયસ હોય તો તમે વઘાર્યા વિના આ નાસ્તાને ગ્રીન ચટણી સાથે ખાઈ શકો છો.
તો તૈયાર છે ચણાની દાળ અને ચોખાના લોટમાંથી બનતો એકદમ નવો નાસ્તો, જેને મેં અત્યારે ગ્રીન ચટણી સાથે સર્વ કર્યો છે. આ ગ્રીન ચટણી તમારે શીખવી હોય તો તેની વીડિયો મેં મારી ચેનલ પર પોસ્ટ કરેલી છે, જેની લિંક તમને વિડીયોના એન્ડ સ્ક્રીન અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો તૈયાર છે ચણાની દાળ અને ચોખાના લોટમાંથી બનતો એકદમ નવો નાસ્તો. I hope કે તમને આજની મારી રેસીપી પસંદ આવી છે. આજની રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટ સેક્શનમાં જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. Thanks for watching this video.